ચાલો, આજે વીજળીના એક મૂળભૂત સિદ્ધાંતને સમજીએ, જેનું નામ છે ઓહમનો નિયમ. આમ તો આ એક નિયમ છે, પણ એ એટલો પાવરફુલ છે કે આપણા લગભગ દરેક ઇલેક્ટ્રોનિક ગેજેટ એના પર જ ચાલે છે.
ક્યારે એવો વિચાર આવ્યો છે કે કોઈપણ ઇલેક્ટ્રિક સર્કિટમાં આટલો બધો વીજળીનો પ્રવાહ વહેતો હોય છે, તો એને કાબૂમાં કેવી રીતે રાખવામાં આવે છે? બસ, આ સવાલનો જવાબ જ આપણને ઓહમના નિયમ સુધી લઈ જશે.
ઓહમના નિયમને સમજવા માટે પહેલાં આપણે સર્કિટના ત્રણ પાક્કા મિત્રોને મળવું પડશે. આ ત્રણેય હંમેશા એકબીજા સાથે મળીને જ કામ કરે છે. તો ચાલો એમની ઓળખાણ કરીએ.
તો આપણા પહેલા મિત્રનું નામ છે વોલ્ટેજ. હવે વોલ્ટેજ એટલે શું? બરાબર? એકદમ સાદી ભાષામાં કહીએ તો એ છે વીજળીનો ધક્કો. હા, બસ એ જ બળ જે વીજળીને સર્કિટમાં આગળ વધવા માટે મજબૂર કરે છે. અને આ ધક્કાને આપણે માપીએ છે વોલ્ટમાં.
હવે આવે છે બીજો મિત્ર, કરંટ. જો વોલ્ટેજ એ ધક્કો હોય તો કરંટ એ વીજળીનો ખરેખરો પ્રવાહ છે. મતલબ કે સર્કિટમાંથી ખરેખર કેટલી વીજળી વહી રહી છે. આ પ્રવાહને માપવાનો એકમ છે એમ્પિયર.
અને હવે આપણા ત્રીજા અને બહુ જ અગત્યના મિત્ર, રેઝિસ્ટન્સ, એટલે કે અવરોધ. એનું કામ શું છે? એનું કામ છે કરંટના પ્રવાહને નિયંત્રિત કરવાનું. જેમ સાંકડી પાઇપ પાણીના પ્રવાહને ધીમો પાડે, બસ એ જ રીતે રેઝિસ્ટન્સ વીજળીના પ્રવાહને કાબૂમાં રાખે છે અને એને ઓહમ નામના એકમમાં માપવામાં આવે છે.
તો હવે આપણે આ ત્રણેય મિત્રોને તો ઓળખી ગયા, વોલ્ટેજ, કરંટ અને રેઝિસ્ટન્સ. ચાલો હવે જોઈએ કે એમની દોસ્તી પાછળનો નિયમ શું છે. અને આ સંબંધ જ ઓહમનો સુવર્ણ નિયમ કહેવાય છે.
આ છે એની ટેકનિકલ વ્યાખ્યા. સરળ રીતે સમજીએ તો કરંટ વોલ્ટેજના સીધા પ્રમાણમાં હોય છે. મતલબ વોલ્ટેજ વધે તો કરંટ વધે. અને રેઝિસ્ટન્સના ઉલટા પ્રમાણમાં, મતલબ રેઝિસ્ટન્સ વધે તો કરંટ ઘટે. હા, પણ આ નિયમ ત્યારે જ સાચો પડે જ્યારે તાપમાન જેવી વસ્તુઓ બદલાય નહીં. અને આ આખા નિયમનો સાર એક નાના એવા સૂત્રમાં સમાઈ જાય છે: વી બરાબર આઈ ગુણ્યા આર. એટલે કે વોલ્ટેજ એટલે કરંટ અને રેઝિસ્ટન્સનો ગુણાકાર. આ નાનકડું સૂત્ર ઇલેક્ટ્રિસિટીની દુનિયામાં જાદુ જેવું કામ કરે છે.
અને આ સૂત્રની સૌથી મજેદાર વાત ખબર છે શું છે? એની સરળતા. જો, આપણે એને આમ તેમ ફેરવી શકીએ છીએ. માની લો કે કરંટ શોધવો છે, તો બસ સૂત્ર બની જશે આઈ બરાબર વી ભાગ્યા આર. અને જો રેઝિસ્ટન્સ શોધવાનો હોય તો તો આર બરાબર વી ભાગ્યા આઈ. મતલબ કે એક જ સૂત્રથી આપણે આ ત્રણેય મિત્રોમાંથી કોઈની પણ કિંમત શોધી શકીએ છીએ.
ચાલો, હવે બધી થિયરીને બાજુ પર મૂકીએ અને એક નાનકડી ગણતરી કરીએ. એનાથી ખ્યાલ આવશે કે આ નિયમ વાસ્તવિક જીવનમાં કેવી રીતે કામ કરે છે. ચાલો, એક ઉદાહરણ લઈએ. ધારી લો કે આપણી પાસે એક સર્કિટ છે. એમાં વોલ્ટેજ એટલે કે ધક્કો છે બાર વોલ્ટનો અને રેઝિસ્ટન્સ એટલે કે અવરોધ છે ચાર ઓહમનો. તો હવે સવાલ એ છે કે આ સર્કિટમાંથી કેટલો કરંટ વહેશે? આપણે કરંટ શોધવાવાળું સૂત્ર વાપરીશું, આઈ બરાબર વી ભાગ્યા આર. હવે આમાં કિંમત મૂકીએ. વીની જગ્યાએ બાર અને આરની જગ્યાએ ચાર. તો આપણી ગણતરી થઈ બાર ભાગ્યા ચાર. તો બાર ભાગ્યા ચાર અને જવાબ આવે છે ત્રણ. બસ, આટલું જ. આનો મતલબ એ થયો કે આપણી સર્કિટમાંથી ત્રણ એમ્પિયરનો કરંટ પસાર થશે. જોયું ને, ઓહમનો નિયમ ગણતરીને કેટલી સહેલી બનાવી દે છે? તો આટલી બધી વાતચીત પછી આ નિયમનો મુખ્ય સાર શું છે? એવી કઈ વાત છે જે ચોક્કસપણે યાદ રાખવા જેવી છે? ચાલો, ફટાફટ એના પર એક નજર નાખી લઈએ. બસ આ બે વાક્યો યાદ રાખવાના છે. પહેલું, જો વોલ્ટેજ એટલે કે ધક્કો વધે તો કરંટ એટલે કે પ્રવાહ પણ વધે અને બીજું, જો રેઝિસ્ટન્સ એટલે કે અવરોધ વધે તો કરંટનો પ્રવાહ ઘટશે. બસ આ સરળ સંબંધ જ ઓહમના નિયમનો પાયો છે. તો હવે જ્યારે ઓહમનો નિયમ શું છે એ સ્પષ્ટ થઈ ગયું છે, ત્યારે એક નવો સવાલ ઊભો થાય છે. આ પાયાના જ્ઞાનનો ઉપયોગ કરીને વધુ સારી અને વધુ સુરક્ષિત ઇલેક્ટ્રિકલ સર્કિટ્સ કેવી રીતે બનાવી શકાય? આ સવાલ પર વિચાર કરતા રહેજો.